તો વાત કરીએ જંબુસરની, તો ભરુચના જંબુસરમાં સોસાયટીના રસ્તે લઈને સમસ્યા કે જ્યાં અવર જવરના માર્ગ અંગે મામલતદારને રજૂઆત કરવામાં આવી છે. ત્યારે રસ્તા બાબતે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું, જ્યાં પ્રશ્નનો ઉકેલ નહીં આવતા ધરણા કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
નગરપાલિકાની હદમાં આવેલી પાતાળગંગા સોસાયટી જે કલક રોડ પર છે, છેલ્લા 13 વર્ષથી આ સોસાયટીમાં નગરપાલિકાની કોઈ સુવિધા નથી. બીજી વાત તો કે બિલ્ડર અને જે ઓનર છે એ બંને તરફથી અમને જે રસ્તો મળવો જોઈએ એ રસ્તો અત્યાર સુધી અમને મળ્યો નથી. પાતાળગંગા સોસાયટી અને શિવનગરને જે જોઈન્ટ રસ્તો છે એ અત્યારે રસ્તો જ અમારો ખરેખર લીગલી રસ્તો મળવો જોઈએ. 13 વર્ષથી અમે આ ઓનર અને બિલ્ડર પાસે જે માગીએ છીએ તો રસ્તાના અમને જુદા જુદા પેતરા બતાવે છે. બીજું તો ખાસ એક રસ્તાનું સરકારી પેપર એટલે કે સ્ટેમ્પ પેપર પર લખીને રસ્તો અમને બતાવ્યો અને આપ્યો. એના અનુસંધાનમાં અમે નગરપાલિકાની અંદર રસ્તાની સુવિધા માગી તો પાકો રસ્તો જ્યારે અત્યારે 2 દિવસ પહેલાં મટીરિયલ નાખ્યું અને રસ્તો બનાવવા માટે કામગીરી શરૂ કરી ત્યારે જે તે રસ્તાના માલિકો જે છે એ માલિકો આવીને રસ્તાનું કામ અટકાવ્યું છે. હવે સરકારી પેપર પર આ રસ્તો અમને લખીને આપ્યો છે તો ખરેખર બિલ્ડર અને ઓનર અને સાથે સાથે જમીનના માલિકોએ જે સહીઓ કરી છે એ લોકોએ સરકારી પેપરના રાહ વડે અમને છેતર્યા છે, અમારી આખી સોસાયટીને છેતરી છે. સાથે સાથે 13 વર્ષથી અમારી સોસાયટીને કોઈ પણ પ્રકારની સુવિધા મળતી નથી. પાણીની વ્યવસ્થા, લાઇટની વ્યવસ્થા, બધી જ પ્રકારની વ્યવસ્થા અમે સોસાયટીવાળા પોતાનો જાતે વિકાસ ફાળો ઉઘરાવીને અમે અત્યારે આ સોસાયટી ચલાવી રહ્યા છે. તો જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે અમને બધા બહુ જ પ્રકારના પ્રલોભનો આપે છે, છતાં પણ 13 વર્ષથી અત્યાર સુધી અમારી કોઈ સુવિધા થઈ નથી. જો આ સુવિધા હવે ટૂંક સમયમાં નહીં થાય તો અમે મામલતદાર સાહેબને અને પ્રાંત સાહેબની મંજૂરી લઈને અમે ધરણા પર ઉતરીશું.
આજે શું કહ્યું તમે લોકોએ?
આજે અમે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે તો સાહેબ ભરૂચ મિટિંગમાં છે અને મામલતદાર સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે તો મામલતદાર સાહેબે અમને ધારણા આપી છે કે અમે યોગ્ય રસ લઈને આ કામગીરીને.